Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ભુજની લાલન કોલેજ ખાતે મોક પાર્લામેન્ટનું આયોજન કરાયું હતું. અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા આયોજિત મોક પાર્લામેન્ટમાં કેન્દ્રીય બજેટ રજૂ કર્યું હતું, જે દરમિયાન વિપક્ષ આક્રમક જોવા મળ્યો અને બેરોજગારી, અર્થવ્યવસ્થા, આતંકવાદ, પર્યાવરણ જેવા મુદ્દા લઈને વિપક્ષે ભારે હોબાળો સંસદમાં કર્યો. આગામી દિવસોમાં કેન્દ્રીય બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, જેને અનુલક્ષીને ભુજની લાલન કોલેજ ખાતે મોક પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. જ્ઞાનધારા અંતર્ગત અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા આયોજિત મોક પાર્લામેન્ટમાં ત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ બંધારણ અને સંસદ પ્રણાલીથી વાકેફ થઈ તે માટે મોક પાર્લામેન્ટ બે હજાર પચીસ યોજાઈ. રાષ્ટ્રપતિના સંબોધન બાદ નાણામંત્રીએ કેન્દ્રીય બજેટ રજૂ કર્યું, જે દરમિયાન સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે બજેટને લઈને ચર્ચા કરવામાં આવી. વિપક્ષે દેશના સળગતા સવાલો ઉઠાવી સત્તાપક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. સત્તાપક્ષે પણ બજેટને લઈને વિસ્તૃત ચર્ચા કરી. મોક પાર્લામેન્ટમાં રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, ગૃહમંત્રી, નાણામંત્રી, વિપક્ષી નેતા તેમજ સાંસદની ભૂમિકા વિદ્યાર્થીઓએ નિભાવી હતી. વિપક્ષે ભારતના મુખ્ય આર્થિક પ્રશ્નો અને સમસ્યા લઈને સંસદમાં ઉગ્ર ચર્ચા કરી હતી. આમ બજેટ દરમિયાન સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે ભારે હોબાળો થયો. વિદ્યાર્થીઓ કેન્દ્રીય બજેટ અને સંસદની કામગીરીથી વાકેફ થાય તેવા ઉદ્દેશ્ય સાથે મોક પાર્લામેન્ટ યોજાઈ હતી.
મારું નામ ડૉક્ટર શિલ્પા હળિયા છે. હું અર્થશાસ્ત્ર વિભાગમાં વિભાગ અધ્યક્ષ તરીકેની કામગીરી બજાવી રહી છું.
મેમ, આજે મોક પાર્લામેન્ટનું આયોજન કર્યું હતું, શું કહેશો?
મોક પાર્લામેન્ટનો આયોજનનો મુખ્ય ઉદ્દેશ છે કે વિદ્યાર્થીઓ ભારતની સંસદ અને ભારત સરકારની જે કામગીરી છે, જે લોકો સમક્ષ મૂકવામાં આવે છે, એનાથી પરિચિત થાય એ ઉદ્દેશથી આ આયોજન છે એ કરવામાં આવ્યું છે.
કેટલા લોકોએ ભાગ લીધો હતો?
આ કાર્યક્રમમાં ત્રીસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે, જેમાં વિદ્યાર્થીઓ પોતે જ રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, નાણામંત્રી, સંસદના અધ્યક્ષ અને ગૃહમંત્રી એવા ભારત સરકારના જે મુખ્ય ખાતાના મંત્રીઓ છે એ રીતે, અને વિપક્ષ નેતા અને વિપક્ષના જે સભ્યો છે, સાંસદ સભ્યશ્રી, એમના જવાબદારી છે એ વિદ્યાર્થીઓ પોતે નિભાવેલી છે.
ચર્ચા દરમિયાન ઉગ્ર બોલાચાલી અને એ પણ થઈ હતી, શું કહેશો?
હા, ઉગ્ર બોલાચાલી જે ભારતના મુખ્ય આર્થિક પ્રશ્નો છે, જેમ કે બેકારી, ગરીબી છે, યુવાનોને જે શિક્ષણ આપવામાં આવ્યું છે એ શિક્ષણની જે વ્યવસ્થા છે એ વિપક્ષના મતે કથળી છે એવું લાગે છે, એ પ્રશ્નો છે. અને આંતરરાષ્ટ્રીય સંબંધો, ભારતના ચીન, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ આ સાથે જે પ્રશ્નો વિવાદમાં રહ્યા છે, સાથે વિકસિત દેશો સાથેના પ્રશ્નો જે છે એ પણ રહ્યા છે, તો એ બાબતે વિપક્ષ તરફથી ખૂબ જ ઉગ્ર રજૂઆત છે એ સત્તા પક્ષને કરવામાં આવેલી છે. અને સત્તા પક્ષે પણ એના સંદર્ભમાં ભારત સરકારની જે કંઈ પણ કામગીરી રહી છે એ કામગીરીના પ્રશ્નો છે એ જવાબ સ્વરૂપે રજૂ કર્યા છે. ભારત સરકારે કેટલું ખર્ચ કર્યું છે, સરકાર આગળ ગરીબી, બેકારી જેવા પ્રશ્નોને દૂર કરવા માટે સરકાર કેવી રીતના યોજનાઓ બનાવી રહી છે એની પણ ચર્ચા અહીંયા કરવામાં આવેલી છે.
મારું નામ ગોર આર્ચી છે. હું Shri R Lalan R R Lalan કોલેજમાં અર્થશાસ્ત્ર વિભાગ સેમ સિક્સમાં અભ્યાસ કરું છું. આજે અમારી કોલેજમાં મોક પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બજેટ કઈ રીતે રજૂ થાય છે તે અંગેનું આયોજન અમે કર્યું હતું. આખા પાર્લામેન્ટની હું વાત કરું તો સૌ પ્રથમ રાષ્ટ્રપતિના અભિભાષણથી પાર્લામેન્ટની શરૂઆત થઈ હતી, જેમાં મારી ભૂમિકા મહામહિમ રાષ્ટ્રપતિ તરીકેની હતી. ત્યારબાદ વિપક્ષે સત્તા પક્ષ પર જે બજેટ રજૂ થયું તેના પર કેટલાક પ્રશ્નોની હારમાળા વરસાવી હતી અને સત્તા પક્ષે ખૂબ જ સારી રીતે તે પ્રશ્નોનો જવાબ આપ્યો, તર્ક અને વિતર્કો આપ્યા અને તેનો પણ વિરોધ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો. અને અમને ખ્યાલ આવ્યો કે આપણે જ્યારે કોઈ પદ પર હોઈએ છીએ ત્યારે કેવા કેવા પ્રશ્નોનો સામનો કરવો પડે છે, ખરેખર બજેટ રજૂ થાય છે ત્યારે સંસદનું શું વાતાવરણ હોય છે. અમને વ્યક્તિત્વ વિકાસના અને નેતૃત્વના કેટલાક ગુણો આમાંથી શીખવા મળ્યા છે. અને આ આયોજન કરવા માટે હું અમારા અર્થશાસ્ત્ર વિભાગના ડોક અધ્યક્ષ ડૉક્ટર શિલ્પા મેડમનો આભાર માનું છું, વરચંદ સાહેબ અને રાધે સાહેબનો આભાર માનું છું અને આ આખો કાર્યક્રમ કરવા માટે જેમણે અમને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા એવા ડૉક્ટર સી એસ ઝાલા સાહેબનો પણ હું આભાર માનું છું. અર્થશાસ્ત્ર વિભાગ અને શ્રી આર આર લાલન કોલેજની હું આભારી છું. Thank.